ઓમ શ્રી પરમાત્મને નમઃ. જેઓ ભગવાનની મહત્તાને સમજીને ભગવાનને શરણે જાય છે અને પોતાને જ્ઞાન જે પ્રાપ્ત થયું છે કે આ બધું જ વાસુદેવ જ છે, એવો મહાત્મા અતિ દુર્લભ છે એવું ભગવાન કહે છે. એવા ભક્તોનું વર્ણન 16માંથી 19મા શ્લોક સુધી ભગવાને કર્યા પછી હવે ભગવાન આગળના ત્રણ શ્લોકમાં દેવતાઓને શરણે જનાર મનુષ્યોનું વર્ણન કરે છે. તો ચાલો આપણે જોઈએ કે ભગવાન શું કહે છે. શ્રી ભગવાન ઉવાચ કામૈસ્તૈસ્તૈર્હુતજ્ઞાનાઃ પ્રપદ્યન્તેऽન્યદેવતાઃ તં તન્નિયમમાસ્થાય પ્રકૃત્યા નિયતા સ્વયા. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. તૈ તૈ એટલે તે તે, કામૈહ એટલે કામનાઓ વડે, હૃતજ્ઞાનાહ એટલે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે તેવા માણસો, સ્વયા એટલે પોતપોતાની, પ્રકૃત્યા એટલે પ્રકૃતિ સ્વભાવથી, નિયતાહ એટલે પ્રેરાઈને, તમ તમ એટલે તે તે, એટલે કે દેવતાઓના તે તે, નિયમમ એટલે નિયમોને, આસ્થાય ધારણ કરીને, અન્ય દેવતાહ એટલે અન્ય દેવતાઓને, પ્રપદ્યંતે એટલે કે શરણે થઈ જાય છે. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, વિવિધ ઈચ્છાઓથી જેમનું જ્ઞાન નષ્ટ થયેલું છે તેઓ પોતાના સ્વભાવને વશ થઈ જુદા જુદા વ્રત નિયમ પાડીને બીજા દેવતાઓને શરણે જાય છે. હવે આપણે જોઈએ સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ શું કહે છે. તો કામૈસ્તૈસ્તૈર્હૃતજ્ઞાનાઃ એટલે કે તે તે એટલે કે આ લોકના અને પરલોકના ભોગોની કામનાઓથી જેમનું જ્ઞાન ઢંકાઈ ગયું છે તે પરમાત્માની પ્રાપ્તિને માટે જે વિવેકયુક્ત મનુષ્ય શરીર મળ્યું છે તે શરીરમાં આવીને પરમાત્માની પ્રાપ્તિ ન કરીને તેઓ પોતાની કામનાઓની પૂર્તિ કરવામાં જ લાગ્યા રહે છે. રામ સુખદાસજી મહારાજ કહે છે કે કામના બે પ્રકારની હોય છે. એક તો ધન સંગ્રહની કામના અને સ્વર્ગ મેળવવાની કામના, પુણ્યના સંગ્રહની કામના. આવી રીતે બે પ્રકારની કામના હોય છે.
જે ધન સંગ્રહની કામના છે એનાથી ગમે તેવા ભોગ ભોગવવા, ગમે ત્યારે ગમે ત્યાં ગમે એટલો ધનનો ખર્ચ કરવો, એશ આરામમાં દિવસો પસાર થાય, આ બધા સુખને માટે ધન સંગ્રહની કામના થાય છે. અને બીજી છે કે હું ધની થઈ જાઉં અને ધનથી હું મોટો થઈ જાઉં, એટલે કે આ અભિમાનજન્ય સુખને માટે ધન સંગ્રહની કામના થાય છે. એવી જ રીતે પુણ્ય સંગ્રહની કામના પણ બે રીતની હોય છે. પહેલું કે પુણ્યાત્માના મોભા માટે અને બીજી પરલોકમાં ભોગ માટે. આ બધી કામનાઓથી સત અસત, નિત્ય અનિત્ય, સાર અસાર, બંધન મોક્ષ વગેરેનો વિવેક ઢંકાઈ જાય છે. અને વિવેક ઢંકાઈ જવાથી મનુષ્ય સમજી જ નથી શકતો કે અમે જે પદાર્થની કામના કરી રહ્યા છે તે પદાર્થો અમારી સાથે ક્યાં સુધી રહેશે અને અમે એ પદાર્થોને ક્યાં સુધી રાખી શકીશું. પ્રકૃત્યા નિયતાસ્વયા, કામનાઓને કારણે વિવેક ઢંકાઈ જવાથી પોતાની પ્રકૃતિ દ્વારા નિયંત્રિત રહે છે, એટલે કે પોતાના સ્વભાવને પરવશ રહે છે. અને જો મનુષ્ય જન્મ ધારણ કર્યા પછી, જ્ઞાન પ્રાપ્ત થયા પછી જો મનુષ્ય પોતાના સ્વભાવમાં જે દોષ છે તે છોડી શકે, પરંતુ એ છોડતો નથી, તો પછી મનુષ્ય જન્મનો મહિમા જ શો રહ્યો? મનુષ્ય પોતાના સ્વભાવને નિર્દોષ અને શુદ્ધ બનાવવામાં હંમેશા સ્વતંત્ર છે. જે મનુષ્યનો ઉદ્દેશ્ય કામના દૂર કરવાનો થઈ જાય છે તે પોતાની પ્રકૃતિ સ્વભાવને સુધારી લે છે, એટલે કે પ્રકૃતિને પરવશ નથી થતા. તંતન નિયમમાસ્થાય, કામનાઓને કારણે પોતાની પ્રકૃતિને પરવશ થતા મનુષ્ય કામના પૂર્તિના અનેક ઉપાયોને અને નિયમોને શોધતો રહે છે. અમુક યજ્ઞ કરવાથી કામના પૂરી થશે કે અમુક તપ કરવાથી, અમુક દાન આપવાથી કામના પૂરી થશે કે અમુક મંત્રનો જપ કરવાથી કામના પૂરી થશે, આ બધા ઉપાયો મનુષ્ય શોધતો રહે છે. પ્રપદ્યન્તેન્ય દેવતાઃ, કામના પૂર્તિને માટે અનેક ઉપાયો અને નિયમોને ધારણ કરીને મનુષ્યો અન્ય દેવતાઓનું શરણ લે છે, ભગવાનનું શરણ લેતા નથી. અહીં અન્ય દેવતા કહેવાનું અર્થ એ જ છે કે તેઓ દેવતાઓને ભગવત સ્વરૂપ નથી માનતા, પરંતુ તેઓની અલગ સત્તા માને છે. એનાથી તેઓને નાશવાન ફળ મળે છે. અંતવત્તુ ફલંતેષામ, જો તેઓ દેવતાઓની અલગ સત્તા ન માનીને તેઓને ભગવત સ્વરૂપ જ માને, તો પછી તેમને અંતવાળું ફળ નહીં મળે, પરંતુ અવિનાશી ફળ મળશે. અહીં દેવતાઓનું શરણ લેવામાં બે કારણો મુખ્ય થયા છે, એક કામના અને એક પોતાના સ્વભાવની પરવશતા. આમ શ્રી ભગવાન અર્જુનના માધ્યમથી આપણને ઉપદેશ કરે છે કે તમે પોતાના સ્વભાવને વશ થઈને તમે જુદા જુદા વ્રત નિયમ પાળો છો અને બીજા દેવતાઓને શરણે થાઓ છો, પણ આપણે માનવાનું છે શું? બ્રહ્મતત્વ એક જ છે. કોઈ પણ તમે દેવતાઓને પૂજો, ગમે તે તમે દેવતાનું નામ જપ કરી શકો છો, પણ એ વસ્તુ શું છે? જુદા જુદા છે ભગવાન? ના, ભગવાનનું બ્રહ્મતત્વ તો એક જ છે. આપણે મનુષ્ય બધા રસ્તા જુદા જુદા ખોળી લીધા છે, પરંતુ ભગવાન કહે છે કે આ બધામાં જ બ્રહ્મ તત્વ તમે એક જ માનો તો તમારો આ અંતિમ જન્મ થશે અને અંતિમ જન્મ થવાથી પરમાત્માની પ્રાપ્તિ આ જન્મે જ થઈ જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી આ ચેનલ ધાર્મિક એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જેણે સબસ્ક્રાઈબ કરી છે આ ચેનલ તે સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સત્સંગનો લાભ ઓછા પુણ્યવાળાને મળતો નથી. આપ સર્વ ખૂબ પુણ્યશાળી મહાત્માઓ છે, આત્માઓ છે. આપ સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.